આપ નિહાળી રહ્યા છો Sanatan News Network, જૂનાગઢ. અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજરોજ તારીખ 10/7/20124 જૂનાગઢ પત્રકાર એકતા પરિષદની કાર્યાલય ખુલ્લું મૂક્યું અને Sanatan News Network આજે પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, મહેશ પરમાર, નયના પરમાર અને સોહમ પરમાર, નીતા પરમાર અને રુદ્રરાજ પરમાર, અસ્મિતાબેન રાઠોડ, મેસવા રાઠોડના સદસ્ય શ્રી અને તાલુકા પ્રમુખશ્રીઓએ હાજરી આપી, જેમાં ભેસાણ તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણિયા, માળિયા તાલુકા પ્રમુખ દિનેશભાઈ કાગડા અને ઝોન કોર્ડિનેટર કમલેશ મહેતા, અશોકભાઈ રેણુકા અને કાળાભાઈ રાણવા, કેશવ બારોટ, નિલેશભાઈ ભટ્ટી, ભરતભાઈ મકવાણા, જયંતિભાઈ વાઘેલા, કિસ્મતભાઈ ચૌહાણ, સંજય પરમાર, ભાવુબેન રાઠોડ, ગીતાબેન બારોટ, ચંદ્રેશ બારોટ અને રાજેશ પંડ્યા, મેંદરડા તાલુકા પ્રમુખ દેવશીભાઈ.
લોકગાયક કેશવ બારોટ. આજે પત્રકાર એકતા પરિષદનું જે અહીંયા કાર્યાલય કાર્યરત થયું, જેનું ઓપનિંગ કરવામાં આવ્યું અને અમારે જૂનાગઢ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી વલ્લભભાઈ પરમાર, જેઓએ કાર્યાલય, જોકે એમની ખરેખર વાત કરીએ તો આ જિલ્લો નહીં પણ કદાચ આખા ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારે શ્રી પરમાર એક ફોન કરીને કામ કરી દે. અને પત્રકારની જે તાકાત શું છે, પત્રકાર શું છે, એ ખરેખર એમનાથી વિશેષ કોઈ નથી જાણતું. પત્રકારો બધા હોય જ છે, પણ જે પોતાનો પાવર અને ક્યારેય બનતા સુધી ખોટું ન થાય એની ખાસ કાળજી લે છે. અને મારે દરેક પ્રસંગ, હું એક વર્ષમાં 3 પ્રસંગો કરું છું. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળામાં અન્નક્ષેત્ર ભજન અને ભોજન, પરિક્રમામાં ભજન અને ભોજન અને મોણિયામાં દર વર્ષે 5 દીકરીઓના સમૂહ લગ્ન. એમાં મારી સાથે દિન અને રાત કોઈ દિવસ એણે એવું નથી કીધું કે આજ મને થાક લાગ્યો, અને સતત ને સતત કાર્યશીલ એવા મારા બાહોશ પત્રકાર મિત્ર, અને મિત્રથી વિશેષ કોઈ શબ્દ છે નહીં, પણ એનાથી વિશેષ કોઈ શબ્દ હોય તો એમના માટે ખરેખર હું કહેવા તૈયાર છું. એવા વલ્લભભાઈ પરમારને ખૂબ ખૂબ અભિનંદન અને મા જગદંબા એને ખૂબ ખૂબ આગળ લઈ જાય અને ખૂબ ખૂબ એમનો વિકાસ થાય અને એમની સાથે બધા લોકો જે રહે એ બધાને પણ દિલથી અંતરથી આશીર્વાદ કે એવો પણ બધા ખૂબ ખુશી થાય અને ખૂબ સુખી થાય. જય માતાજી.
આજે જૂનાગઢમાં શિખર કોમ્પ્લેક્સમાં પત્રકાર એકતા પરિષદનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને Sanatan News Network તંત્રી શ્રી વલ્લભભાઈ પરમાર. આજે પત્રકાર એકતા પરિષદ લગભગ ગુજરાતમાં 252 તાલુકા, 252 તાલુકા અને 33 જિલ્લામાં કાર્યરત છે. એવા અમારે માળિયાથી પધારેલા છે વિનેશભાઈ કાગડા, મેંદરડાથી પધારેલા દેવસીભાઈ સોજવડિયા
હેલો ઓપનિંગ વાળા પત્રકાર એકતા.
અને ઝોન કોર્ડિનેટર કમલેશભાઈ મહેતા અને વિસાવદર સંભાળે છે એવા મારા પરમ મિત્ર અને આમ તો ખૂબ અલગ રહી છે એવા કેશવ બારડ આજે મારા ઓપનિંગમાં આવ્યા છે અને મને અતિ આનંદ થાય છે. મારા રિપોર્ટરો છે અહીંયા 10-15 મારા રિપોર્ટર છે. એમાં
વલ્લભભાઈ
આજે તમામ મિત્રને મારી શુભકામના છે કે મારા ઓફિસના ઓપનિંગના આવ્યા અને બધા આશીર્વાદ આવ્યા એ બદલ હું આભાર માનું છું. બોલી.